વાલિયા પોલીસ અને 100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સની ટીમ દ્વારા બેટી બચાવો બેટી પઢાવો અંતર્ગત સેમિનાર યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં તારીખ 26મી નવેમ્બરથી 30મી નવેમ્બર સુધી રેપિડ એક્શન ફોર્સના કમાન્ડન્ટ રતુલ દાસ સહિતનાઓના માર્ગદર્શન હેઠળ વિવિધ પોલીસના સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારમાં સ્થાનિક પોલીસ સાથે ફ્લેગ માર્ચ યોજવામાં આવી રહી છે. જેના ભાગરૂપે આજરોજ રેપિડ એક્શન ફોર્સના કમાન્ડન્ટ રાજેન્દ્ર તિવારી અને તેઓની ટીમ વાલિયા પોલીસ સાથે તાલુકાના સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારમાં સ્થાનિક પોલીસ સાથે ફ્લેગ માર્ચ યોજી વિસ્તારનો ચિતાર મેળવ્યો હતો અને વટારિયા ગામની યુપીએલ યુનિવર્સિટી ખાતે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત સેમિનાર યોજાયો હતો, જેમાં કમાન્ડન્ટ રાજેન્દ્ર કુમાર તિવારીએ બાળકોને ભણાવવા સહિત તેઓના ઉછેર પર ભાર મૂક્યો હતો. જેવી માહિતી આજે સવારે 7 કલાકે સામે આવી હતી.